આજકાલ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ આકર્ષણને પ્રેમ સમજી બેઠે છે અને નાની ઉંમરમાં જ, અણસમજની ઉંમરમાં પ્રેમ કરી બેસે છે અને પછી જિંદગીભર પછતાવવું પડે છે. The crime સ્ટોરીમાં આજે વાત એવી જે ઘટનાની કરવી છે કે જ્યાં 15 વર્ષની સગીરાને પ્રેમ કરવો ભારે પડ્યો છે.
દિવસ રાત દોડતા શહેર અમદાવાદની ઓળખ હવે મેગા સિટી તરીકેની થઈ ગઈ છે. મોડર્ન યુગમાં દુનિયાની સાથે ડગલાથી ડગલા મેળવવામાં આજના યુવાનો સારું નરસું સમજ્યા વગર એવી ભૂલ કરી બેસતા હોય છે જેમાં પસ્તાવા સિવાય કંઈ હાથ લાગતું નથી. મેગા સિટી અમદાવાદ ફરી શર્મસાર. દીકરીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો. 15 વર્ષની સગીરાને પ્રેમ કરવો ભારે પડ્યો. ધોરણ 10માં અભ્યાસ કરતી સગીરા સાથે દુષ્કર્મ. એક સગીર સહિત 3 શૈતાનની કરતૂત. સગીરાને દારૂ પીવડાવી હેવાનોએ કર્યું શોષણ. અમદાવાદના ખાડિયા પોલીસના સકંજામાં ઊભા રહેલા આ બંને યુવકોને જુઓ. એક યુવકનું નામ કૃષ્ણા પટેલ છે અને બીજા યુવકનું નામ મેહુલ ચુનારા છે. આ બંને સિવાય એક સગીરની પણ ધરપકડ કરવામાં આવી છે. સગીર સહિત ત્રણેય વિરુદ્ધ 15 વર્ષીય સગીરાની જિંદગી બરબાદ કરવાનો આરોપ છે. ભોગ બનનાર સગીરાએ માતા પિતા સાથે જઈ ખાડિયા પોલીસ સ્ટેશનમાં સગીર પ્રેમી કૃષ્ણા પટેલ, મેહુલ ચુનારા અને પુષ્પક નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે ખાડિયા પોલીસે સગીર સહિત ત્રણને ઝડપી લઈ ફરાર પુષ્પકની શોધખોળ શરૂ કરી છે.
બનાવમાં એવું છે કે જે ભોગ બનનાર છે એ 15 વર્ષ અને 4 મહિનાની છે અને ભોગ બનનાર બીજી તારીખે પોતાની બહેનપણીના ઘરે મહેંદી મૂકવાનું કહીને ઘરેથી નીકળી છે અને 7 તારીખે નશાની હાલતમાં ઘરે પરત થયેલ છે અને મેહુલ અને રિદ્ધિ કરીને બે જણા એક્ટિવા પર મૂકી ગયા છે, જે બાબતે એના પિતા તરફથી ફરિયાદ નોંધાયેલ છે. હવે બનાવમાં જે ભોગ બનનાર છે એ ભોગ બનનારનું એક મિત્ર વર્તુળ છે. એમાં મૂળ 4 આરોપીઓના નામ સામે આવેલા છે, જેમાંથી 3ની અમે અરેસ્ટ કરેલી છે અને એક બાકી છે અને એક જે છે એ જુવેનાઇલ છે અને એ હાલ ડિટેન છે.
2024માં સગીરાની આરોપી સગીર સાથે મુલાકાત.
પ્રેમજાળમાં ફસાવી સગીરાને બનાવી હવસનો શિકાર. સગીરાને આરોપીઓ વિરુદ્ધ જે આરોપ લગાવ્યા છે તે એટલા ગંભીર છે કે સાંભળીને તમે વિચાર કરતા રહી જશો. પોલીસ ફરિયાદ મુજબ ડિસેમ્બર 2024માં સગીરાની મુલાકાત સગીર સાથે થઈ હતી. બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયા બાદ કાંકરિયા કાર્નિવલમાં ગઈ, જ્યાંથી તેનો પ્રેમી ગીતા મંદિર ખાતે એક મિત્રના ઘરે લઈ ગયો. સગીરાને કેફી પીણું પીવડાવી મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યો હતો. તે વખતે સગીરના મિત્ર પુષ્પકે વિડીયો મોબાઈલમાં ઉતારી લીધો. એ પછી સગીરાના પ્રેમીએ કૃષ્ણા પટેલ સાથે પરિચય કરાવ્યો. વિડીયો વાયરલ કરવાની ધમકી આપી પૈસા માંગ્યા હતા. બદનામીના ડરે સગીરાએ 90,000 આપ્યા. 2 ફેબ્રુઆરીએ સગીરા તેની મિત્ર પાસે હોસ્ટેલમાં ગઈ હતી, જ્યાં સગીર પ્રેમી તેના મિત્રોને લઈને આવ્યો. ત્યાંથી સગીરાને રાયપુર લઈ જઈ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી દારૂ પીવડાવ્યો. 3 દિવસ સુધી નશામાં રાખી સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. એ પછી ઘરે ગયેલી સગીરાએ આપવીતી માતાને જણાવતા સમગ્ર મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો.
બીજી તારીખે જ્યારે એ ઘરેથી નીકળી છે, એનાથી જે બે આરોપીઓ છે એ બે આરોપીઓ એની સાથે શરીર સંબંધ બાંધેલો છે. એના મિત્રોના ઘરે એને લઈ ગયા છે અને ત્યાં રાત્રિ રોકાણ કરેલું છે અને એ દરમિયાન એની સાથે શરીર સંબંધ બાંધેલ છે. બાકીના જે બે આરોપીઓ છે એની હજુ વધુ તપાસ ચાલુ છે કે એ પણ આમાં ઇન્વોલ્વ હતા કે ન હતા, કે આખા બનાવમાં એનું શું ઇન્વોલ્વમેન્ટ હતું. એ સિવાય આટલા દિવસ દરમિયાન એ કઈ કઈ જગ્યાએ એને લઈ ગયા છે અને ક્યાં રાખી છે એ બાબતે હજુ વધુ તપાસ ચાલુ છે. એવું છે કે જે સગીર છે જેની સાથે પ્રેમ સંબંધ હતા એ એના મિત્રના ઘરે ભોગ બનનારને લઈ ગયા હતા. તો એ દરમિયાન આખું મિત્ર વર્તુળ એમનું જે હતું એ ત્યાં હાજર હતું. તો એમાંથી એક આરોપી જે પુષ્પક કરીને છે એ આરોપીએ વિડીયો ઉતારેલો છે અને એ વિડીયો એણે એને વાયરલ કરવાની ધમકી આપી હતી અને એ કહીને એણે બીજા સાથે સંબંધ રાખવા માટે એને ફોર્સ કર્યો હોય એવું ફરિયાદમાં લખાયેલું છે.
આ કેસમાં સગીરા સાથે દુષ્કર્મ, તેને દારૂ પીવડાવવો અને વિડીયો ઉતારી બ્લેકમેલ કરી પૈસા પડાવવા, આવા અલગ અલગ ગુનાની કલમો હેઠળ આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. પૂર્વ વિસ્તારની ધોરણ 10માં અભ્યાસ કરતી સગીરા સાથે બનેલી આ ઘટનાએ તમામ દીકરીઓ માટે ચેતવણી સમાન છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.